હું તારો ઓ સામળિયા, વાટ પકડજો મારો. હું જેવો છું એવો તારો, હું તો તારો ઓ સામળિયા, હાથ પકડજો મારો. એ અથડાયો, એ મુંજાયો, હું તો આવ્યો તારે દ્વાર. એ દુનિયાનો દાતાર બની તું કેમનો બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, ઠાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમનો બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, એ ઠાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. અથડાયો એ મૂંઝાયો, હું તો આવ્યો તારે હો. એ દુનિયાનો દાતાર બની તું કેમનો બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, એ ઠાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ નંદ લાલાને કાંઈ યશોદાજી સાંભળે.
પ્રગટયા આપો આપ.
અને ચોટીલે તમારા બેસના ને ચામુંડા તમારા ના, અને રાણા સમાજની કુળદેવી માં તમે છો, એવી ધન ધન તમારા. હવે આપણા રાણા સમાજના અંદરમાં ચામુંડામાં પૂજાય અને હાજરા હાજરા માતાજી બેઠા છે, એટલે માતાજીને આપણે યાદ કરવા પડે. પણ માતાજી એટલે શું? પહેલી વાત તો એ કે આજે ઘણા ઘણા જગ્યા પર ગરદા ઘર હોય, વૃદ્ધાશ્રમ હોય, પણ વિચાર કરો કે હિન્દુ અને મુસલમાન એ બે સમાજના જ મા બાપ લોકો ત્યાં હોય છે. પણ એક દેવી પૂજક અને કિન્નર, આ બે સમાજ અને આદિવાસી આ ત્રણ સમાજ, એના મા બાપ કોઈ બી દિવસ ગદ્દાશ્રમમાં નહીં હોય ભાઈ. કારણ કે ઝૂંપડામાં એ લોકો રહે, પણ એ લોકોના સંસ્કાર એવા હોય, એ લોકોના સંસ્કાર એવા હોય ને એ લોકો શું કહેતા હોય કે અમે લોકો અમારા મા બાપને જીવતા પાળીએ અને મરતા બાળીએ. શું કહે છે કે જીવતા પાળીએ અને મરતા બાળીએ, એ આ સમાજ. પણ હું તો એમ કહું છું કે તમારી કુળદેવી ચામુંડા હોય કે મેલડી હોય કે ખોડિયાર હોય, કોઈ મંદિરમાં હોતી નથી. કોઈ બી મંદિરમાં માતાજી હોતી નથી. પણ માતાજી ક્યાં છે? તો તમારા ઘરમાં તમને જન્મ આપવા વાળી એ સાચી માતાજી છે ભાઈ. હે, અરે સબસે બડી પૂજા હૈ અરે માત પિતા કી સેવા, અરે કિસ્મત વાલો को ही मिलता है ये मौका, अरे जो बोएगा वही पाएगा, तेरा किया आगे आएगा, सुख दुख का वो साथी है जो कि जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी करनी। તો જૈસી કરની વૈસી ભરની નો મતલબ શું થયો ખબર છે? કે તમે લોકો તમારા મા બાપને જો આજે અને કાલે જો ગદ્દાશ્રમ જવાની વાત કરી અને એને ગાર દીધી, તો જે કાંટો અત્યારે અગિયાર પર ને બાર પર છે, એ કાંટો ફરી પાછો કાલે અગિયાર ને બાર પર આવે. તો તમે લોકો આંબાનું ઝાડ વાવશો તો આંબા જ ખાશો, અને બાવળનું ઝાડ વાવશો તો બાવળના કાંટા જ મળશે. એટલે સાચી પૂજા તમારી મા બાપની છે. એટલે મા બાપને ભજી લો. એટલે હે મને માવતર મળો તો ચામુંડા જેવા મળજો. હે મને માવતર મળો તો ચામુંડા જેવા મળજો. હે આ ભવે મળ્યા મારે ભવો ભવ મળજો. આ ચામુંડા માં ખમા ખમા મારી ચામુંડા, આવે આવે મારી આવે. એ આ ભવે મળ્યા મારી ભવો ભવ મળજો. હે માં, ઓ માં, ઓ ચામુંડા, આ ભવે મળ્યા મારી ભવો ભવ મળજો. એ આ ભવે મળ્યા મારી ભવો ભવ મળજો. એ છોરુડા જાની મારી સંભાળ ના રાખજો. એ તારા ખોળે માં, એ તારા ખોળે માં, એ તારા ખોળે રમવાના ગણા કોટ. માવતર મળજો તો મારી ચામુંડા મળજો. એ વીર ગજરો રે મારો ફૂલ ગજરો, વીર ગજરો રે મારો ફૂલ ગજરો, કે ગુટીને માલણિયા માનો હાથ ગજરો, અલા ગુટીને માલણિયા માનો હાથ ગજરો. આ સંસ્કાર જો સંસ્કાર, અત્યારથી સંસ્કાર આપે છે. ખાવાનું નહીં પણ ખવડાવવાનું, લેવાનું નહીં પણ લૂંટાવાનું, આ સંસ્કાર. વાહ મારી ચામુંડા આવી બહાર કુંવારી ચામુંડા કહેવાય ભાઈ. વાહ ભાઈ વાહ, માતા પિતા પર ખૂબ આપે. આ આ મા ચામુંડા કહેવાય. આ છોકરીઓ પાસે લેવાય નહીં, પણ છોકરીઓને અપાય. બેન દીકરીના પૈસા ખવાય નહીં, બેન દીકરીના પૈસા અપાતા હોય ભાઈ.